નમસ્કાર મિત્રો, 8 મહિના યુરોપના દેશોમાં ખૂબ જ ઠંડી પડતી હોવાને કારણે કોટ અને પેન્ટ પહેરવા એ એ લોકોની મજબૂરી છે. જ્યારે આપણે ત્યાં ભર ઉનાળે ખૂબ જ ગરમીમાં કોટ પેન્ટ પહેરી અને જાન લઈને જવું એ ક્યાંક આપણી મૂર્ખતા છે. મિત્રો, તાજો ખોરાક ન મળતો હોવાને કારણે સડેલા મેંદામાંથી બનેલા પીઝા અને બર્ગર ખાવા એ એ લોકોની મજબૂરી છે. જ્યારે આપણે ત્યાં 56 ભોગને છોડી અને 400 રૂપિયાનો પીઝા ખાવા જાવો એ આપણી ક્યાંક મૂર્ખતા છે. મિત્રો, વધારે અનાજ ન મળતું હોવાને કારણે માંસ જેવો ખોરાક ખાવો એ એમની મજબૂરી છે. જ્યારે આપણે ત્યાં 80 પ્રકારના અનાજ અને કઠોળ હોવા છતાં પણ માંસ જેવો ખોરાક ખાવો એ આપણી મૂર્ખતા છે. મિત્રો, તાજો ખોરાક ન મળતો હોવાને કારણે ફ્રીજનો ઉપયોગ કરવો એ એ લોકોની મજબૂરી છે. જ્યારે આપણે ત્યાં તો બાજુમાં જ શાક માર્કેટ અથવા બકાલા માર્કેટ હોવા છતાં પણ ફ્રીજમાં શાકભાજી ઠૂસી ઠૂસી અને ખાવા એ આપણી મૂર્ખતા છે. લચ્છી, ઘોરબું, છાશ જેવી વસ્તુઓ ન હોવાને કારણે તે લોકોએ કોલ્ડ ડ્રિંક્સ પીવું એ તેમની મજબૂરી છે. જ્યારે આપણે ત્યાં આવા 36 પ્રકારના દેશી પીણા પ્રાપ્ત હોવા છતાં પણ કોલ્ડ ડ્રિંક્સ પીવું એ આપણી મૂર્ખતા છે. મિત્રો, આ વિધાનો પરથી આપણને લોકોને એટલો તો ખ્યાલ આવે જ છે કે ખરેખર આપણી ભારતીય સંસ્કૃતિ છે તે મહાન છે અને એટલા માટે જ સ્વદેશી વસ્તુઓને અપનાવો અને વિદેશી વસ્તુઓને જાકારો આપો. આભાર.